હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ક્ષત્રિય સંકલન સમિતિના અગ્રણી વિક્રમસિંહ રાઉલજીનું નિવેદન, રૂપાલાનો વિરોધ છે અને રહેશે જ. મતદાનના દિવસે અમે ભાજપને બતાવીશું. રાહુલ ગાંધી બોલ્યા તે મોદીજીને દેખાઈ ગયું, રૂપાલા બોલ્યા તે ભાજપને ન દેખાય. ક્ષત્રિય સમાજ ન હોત તો આજે રૂપાલા પણ મુસ્લિમ હોત. હિન્દુત્વની રક્ષા ક્ષત્રિયોએ જ કરી છે. અમે ભાજપ સિવાયના પક્ષોને મત આપીશું. અન્ય અગ્રણી કે બી જાડેજાનું નિવેદન, હવે રસ્તા પર કોઈ આંદોલન નહીં થાય, ભાજપને મતદાન નહીં તે જ આંદોલન. ઘણા સમયથી Vadodara માં સંમેલન મળ્યું એટલે જ આજે સંમેલન બોલાવ્યું છે. આવું નિવેદન તેઓ દ્વારા આપવામાં આવ્યું છે.
જે કંઈ સંકલન સમિતિએ નક્કી કર્યું છે, શાંતિથી સારી રીતે સત્યાગ્રહ ગાંધી ચિંધ્યા રાહે અમારું આંદોલન છે, અમારું કામ છે, અમે કરીશું.
આ આંદોલન કઈ સુધી ચાલશે?
બસ આ લોકસભાની ચૂંટણી સુધી, પછી પૂરું.
જે રીતે રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું છે,
એ તો રાહુલ ગાંધીનું નિવેદન એનું છે, આ નિવેદન એનું છે. આ નારીને અસ્મિતાનું કારણ પહેલું છે, પછી બીજી વાત છે.
મહિલાઓ પણ હવે રોડ પર આવી રહી છે.
રોડ ઉપર નથી કોઈ. રોડ ઉપર આવ્યા તેને સંકલન સમિતિએ ના પાડી કે રોડ ઉપર આવવાનું નથી, આપણે ઘેર બેઠા કે સારી જગ્યાએ બેસીને એક ઠેકાણે તમે સત્યાગ્રહ કરો, બસ.
હવે માનો છો કે હવે આ બંધ થવું છે? કારણ કે બેફામ રીતે, બફાટ રીતે આ લોકો વાણી વિલાસ કરી રહ્યા છે.
હવે એ તો એમને જોવાનું છે. અમે અમારું કામ કરીએ છીએ, શાંતિથી કામ કરીએ છીએ, શાંતિથી કરવાના. લોકસભાની ચૂંટણી સુધી જ આ છે, પછીની તો સંકલન સમિતિના બધા ભેગા થઈને નક્કી કરશે કે આગળ શું કરવું.
રોષ છે રાજપૂત સમાજનો, ક્ષત્રિયનો રોષ છે, ત્યાં દેખાઈ રહ્યો છે આપને, અને દિવસે દિવસે રોજ વધતો જ જાય છે.
શું માનો છો, જે રીતે ક્ષત્રિયાણીઓ પણ ઉપવાસ કરી રહી છે, જોહરની વાત?
અમે ના કહીએ છીએ, એટલે ઉપવાસ તો પ્રતિક ઉપવાસ છે. પછી આ અમરનાથની વાત હતી અને પેલા જોહર કરવાની, અમે ના પાડી કે એવું ના કરો તમે. અમે તો બહેનોને કહીએ છીએ કે અમે રોડ પર જ ના આવો.
હા, આજે શું ખાસ, કેમ સંમેલન?
બસ બધાને જાણ કરવા માટે.
એટલે આ વિવાદ રૂપાલાનો છે કે પછી ભાજપનો છે કે શું?
વિવાદ તો રૂપાલાનાથી શરૂ થયો, પણ ક્ષત્રિયોને સાઇડલાઇન કર્યા. ક્ષત્રિયોને જાણે છે કે ક્ષત્રિયો પહેલેથી ભાજપ હાથે છે જનસંઘ વખતથી, છતાં અમને સાઇડલાઇન કરવામાં આવ્યા.
બિલકુલ.
તમે જુઓ તો આ દેશમાં કેટલા રાજ્યપાલો છે, એક જ ક્ષત્રિય રાજ્યપાલ કોઈ તમે હોય તો બતાવો, નામ આપો.
રાહુલ ગાંધીએ જે પ્રકારે આ વિવાદિત રાજા રજવાડાની ટિપ્પણી કરી છે, શું માનો છો ત્યારે?
એને ખોટું જ કર્યું છે. અમે એમ નથી કે રાહુલ સાચું કર્યું. બધા જ અમારા વિરુદ્ધ બોલી રહ્યા છે, પણ આજે અમને અન્યાય થયો ને રૂપાલે તો હદ કરી નાખી. એ પોતે શિક્ષક છે, બધું જાણે છે, છતાં બોલે છે આવું.
ભાજપ પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે અને બધાને જણાવી રહી છે.
તે એમને જે કરવું હોય તે કરે, અમારે શું વાંધો? અમારે કરવું હોય તો અમે કરીએ, એમને કરવું તો એ કરે.
તો મોદીજીએ અત્યારે ધ્યાન ના આપ્યું, પહેલા ધ્યાન આપ્યું હોત તો આ વાત ન થાત.
તે તો હવે મોદીએ જોવાનું ને. રાહુલે કીધું ને તરત મોદીને બધું રાજાઓનું બધું યાદ આવ્યું, તો રૂપાલાએ કીધું ત્યારે મોદીને યાદ ના આવ્યું. એક મહિનાથી આંદોલન ચાલે છે.
હવે શું?
હવે શું, બસ ભાજપ વિરુદ્ધ મત આપવાના.